જય સચ્ચિદાનંદ. આંતરરાષ્ટ્રીય માધવાનંદ આશ્રમ સુઘડ ખાતે 23/6/2024ને રવિવારે જેઠ સુદ પૂનમ આંતરરાષ્ટ્રીય માધવાનંદ આશ્રમ ભવ્ય ઉજવણી કરવામાં આવી કે જે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી સુરેશ્વર આનંદ સાગરજી મહારાજની ઉપસ્થિતિમાં યજમાન શ્રી સમસ્ત સચ્ચિદાનંદ સેવક મંડળ ગામ વીરતા તરફથી સાંજે 4 વાગ્યાથી 6:30 વાગે સત્સંગનો લાભ લીધો. તેની સાથે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી સુરેશ્વરાનંદજી સાગરજી મહારાજની વાણીનો લાભ આવેલ. તમામ સેવકો ભક્તો દ્વારા લાભ લીધો. જેઠ સુદ પૂનમ રવિવારે સમગ્ર વીરતા સચ્ચિદાનંદ સેવક પરિવાર દ્વારા જેઠ સુદ પૂનમના દિવસે જે કહેવત છે ને જેના અન્ન ભેળા તેના મન ભેળા, તે સાર્થક કરતા વીરતા ગામ સચ્ચિદાનંદ સેવક પરિવાર દ્વારા પૂનમ ઉજવવામાં આવી છે. જે પૂનમના સમગ્ર વીરતા ગામ સેવક ભાઈઓ દ્વારા ભોજનદાતા બનીને સારું એવું ભક્તિસભર કાર્ય કરતા હોય છે. આમ તો 200 વર્ષની પરંપરાનું વીરતા ગામ જ્યારે 1008 મહામંડલેશ્વર સ્વામી શ્રી માધવાનંદજી મહારાજ કાશી સંસ્કૃત વિદ્યા માટે કાશી ભણીને રિટર્ન થયા ત્યારે પહેલા વીરતા ગામના આંગણે પધાર્યા હતા. ત્યારે જે તે વખતે અમારા વડવાઓ દાદાએ સેવા પૂજા કરેલ ત્યારે ગુરુજીના આશીર્વાચન તથા સમગ્ર વીરતા ગામને અતૂટ પાણીનો પ્રવાહ આશીર્વાદ રૂપે આપીને તેની સાથે અનેક વનસ્પતિની દવાઓ પણ સાથે આપેલી. ત્યારે અમારા વડવાઓ ઝવેરભાઈએ ગુરુજીની સેવા પૂજા કરીને તેમની આજ્ઞાનું પાલન કરીને ગામની અંદર 200 વર્ષ જૂની પરંપરાનો માધવાનંદ આશ્રમ વીરતા ગામની અંદર સ્થાપના કરવામાં આવી. એવી જ રીતે 40થી વધારે અનેક શહેરો ગામડાઓમાં માધવાનંદજી મહારાજના આશ્રમ આવેલા છે. ત્યાં અનેકવાર ભક્તિસભર કાર્યક્રમો કરવામાં આવે છે. તે માનો એક ગાંધીનગર આંતરરાષ્ટ્રીય માધવાનંદ આશ્રમ કે જે કેનાલની બાજુમાં આવેલો છે, ત્યાં પણ સંતો દ્વારા અવારનવાર ભક્તિસભર કાર્યક્રમ કરવામાં આવે છે. ટૂંક જ સમયમાં આવતી ગુરુ પૂનમ પણ ત્યાં આશ્રમમાં કરવામાં આવશે. હમણાં જ પરમ પૂજ્ય સ્વામી પ્રકાશન ગિરિજી મહારાજની પુણ્યતિથિ બહુ જ ભક્તો સાથે રહીને ઉજવવામાં આવી હતી. ખરેખર સંતોના આશીર્વાદથી તમને ઘણો લાભ થાય છે. સંતોના નજીક રહેવાથી ઘણા બધા આશીર્વાદ મળે છે. ત્યારે આ જેઠ મહિનાની પૂનમ વીરતા ગામના સચ્ચિદાનંદ સેવક પરિવાર દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Rajubhai D Patel, Patan news 24.
ગુરુ રૂઠે ત્યારે સગળા દેવો, ગુરુ રૂઠે ત્યારે સગળા દેવો થર થર કંપે છે. બોલો બોલો ખુદ મિત્રો મારા, ગુરુ મહારાજની જય. સર્વદેવમય ગુરુ, ગુરુની અંદર બધા દેવતાઓ આવી ગયા. 68 તીરથનો ફળકે સંતોના ચરણમાં જ રે. તીર્થોમાં નહીં જાઓ તો હાલશે, ગુરુનું ચરણામૃત પી જાઓ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા. ગુરુને પકડીને ગમે ત્યાં રખડશો ને તો કે છે કોઈ કાળે કલ્યાણ થવાનું જ નથી. એવા તમને માધવ ગુરુ મળી ગયા છે. તો એ પરંપરા, ઉજ્જવળ પરંપરાની અંદર જો નિરપેક્ષ છે, કોઈ બેંક બેલેન્સ નથી, અહીં કોઈ ત્યાં તાળું મારતા નથી, કોઈ આવે ચોર ચોરાઈને હું લઈ જાય, ઘરેણા છે બાપાના કઈ ના લઈ જાય. તો મતલબ કે એવા નિરપેક્ષ આકાશી વૃત્તિ જીવાવાળા એવા આપણને ગુરુ મળ્યા. અને એવા માધવ ગુરુના તમે સ્તોત્ર વાંચો ગુરુ ગીતાની અંદર, ચિદાનંદ સ્વામીજીએ કેવા સ્તોત્રો લખ્યા, માધવ ગુરુના કેવા ગુણો છે, વાંચો પછી ભાગો. તમે વાંચ્યા વગર ભાગ ભાગ કરો છો, આમાં સારું નથી, આમાં આમ છે તેમ છે, ખોટા ખોટા વખાણ કરો છો, નિંદા કરો છો. એટલા માટે વાંચો પહેલા ગુરુ ગીતામાં માધવ ગુરુના ગુણ વાંચશો તો તમને અંદર ભાવ થશે, ઓહો આવા ગુરુ ન છોડાય, આ ગુરુમાં મારું કલ્યાણ છે. દુનિયામાં ચારે બાજુ હરીફાઈ આલી રહી છે, સત્તા, સંપત્તિ, જમીન, જન, જમીન, જોબ, આ બધા માટે ચારે બાજુ હરીફાઈ આલી રહી છે. માધવ ગુરુ તો નિરપેક્ષમ મુનિ પ્રશાંતમ નિર્વૈરમ સમદર્શિના, કોઈ ઝઘડો નહીં, લઈ જાઓ તમારે ખાવું તો લઈ જાઓ, જેટલું આ આપેલું એ લઈ જાઓ, કંઈ છે નહીં. તો મતલબ કે એવા મહાગુરુને, એવા આપણા સમર્થ સદગુરુને પ્રાપ્ત કરીને આપણે બહુ ભાગ્યશાળી છીએ. એમાં વીરતા ગામ બાપાની પધરામણી પહેલાં પહેલી થઈ, જો પછી ગુજરાત બધે ફર્યા વિરત્ય પરિવાર ક્યાં પહેલા આવ્યા બાપજી? કાશીથી પહેલા પહેલા વીરતા ગામમાં આવ્યા. તો તમે આ પૂનમ એટેન્ડ કરજો, મનમાં અશ્રદ્ધા પેદા ના કરશો. મારે પૂનમને ઉજવવી જ છે, એટલે તમે આવશો તો પાછા આખું ગામ જોડાશે. તમે નહીં આવો અને ખોટી ખોટી ટીકા ટિપ્પણીમાં રહી જશો તો પછી કોઈ એવા લોકો વાતો સાંભળી તમે આઘા થઈ જશો. તો વાસ્તવમાં એ લાભ મળવાનો છે ને માધવ ગુરુથી, અને આપણે જે લાભ મળ્યો છે એને લાભાન્વિત નહીં થઈએ. આપણે લાભાન્વિત થવું હોય બાપજીના આશીર્વાદથી તો એ પૂનમને તમે ઉજવજો. અને પૂનમ વચ્ચે બંધ કરી એ નહીં, લોકોની ટીકા ટિપ્પણીથી આપણે અંજાવાનું નથી.